નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંજલપુર જુપિટર ચાર રસ્તા પાસે શાકભાજીના વેપારીઓ વચ્ચે થયેલી મારામારી બાબતે આરોપીઓ વિરુદ્ધમાં બે ગુના દાખલ કરી આરોપીઓને પકડી પાડતી માંજલપુર પોલીસ ટીમ. માનનીય પોલીસ કમિશનર સાહેબ શ્રી વડોદરા શહેરનાઓ તથા માનનીય અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી નાઓએ વડોદરા શહેરમાં શરીર સંબંધિત ગુનાઓ આચરનાર આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવાનું સૂચન કરેલ હોય, જે સૂચનને આધારે નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન ત્રણ તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી એફ ડિવિઝન નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ ગત તારીખ એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ માંજલપુર મારુતિધામ જુપિટર ચાર રસ્તા પાસે રહેતા અને શાકભાજીનો વેપારનો ધંધો કરતા વેપારી નામે રામવિલાસ નંદકિશોર સક્સેના, રહેઠાણ મકાન નંબર એક હજાર એકસો બાવીસ, મારુતિધામ સોસાયટી, જુપિટર ચાર રસ્તા પાસે, વડોદરા શહેરના સયાજી માર્કેટ ખાતે શાકભાજી લેવા ગયેલ હોય ત્યારે તેઓ શાકભાજીનો ટેમ્પો રિવર્સ લેતા આરોપી અનામત હુસૈન ઉર્ફે પપ્પુ બિલાયત શેખ અને સલમાન અનામત હુસૈન બિલાયત શેખ નાઓના શાકભાજી ઉપર ફરિયાદીના ટેમ્પાનું વ્હીલ અડી જતા તેઓને બોલાચાલી ઝઘડો થયેલ અને અંદરો અંદર સમાધાન થઈ ગયેલ હતું. પરંતુ ત્યારબાદ સવારના આઠેક વાગ્યાના સુમારે ફરિયાદી રામવિલાસ પોતાના ઘરે જતા હતા ત્યારે વડસર બ્રિજથી જુપિટર જવાના રોડ ઉપર રજા મસ્જિદ પાસે જુ- જુપિટર ચાર રસ્તા પાસે આરોપી અનામત હુસેન ઉર્ફે પપ્પુ વિલાયત શેખ અને સલમાન અનામત હુસેન શેખ અને કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર નાઓ ફરિયાદી સાથે બોલાચાલી કરી મારામારી કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ.